तुम दूसरों के भरोसे हो, मेरी खुद की शुरुआत है और मैं आपको अच्छा नहीं लगा, मेरे लिए यही तो अच्छी बात है।
તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ડીસા નવો આઈફોન લેવા માટે, એટલે આપણે આયા છે કુળદેવી માતાના દર્શન કરવા માટે. તો આ વ્લોગ પૂરેપૂરો જોજો, તમને ખૂબ મજા આવશે. એસ તે માતા પાસે શું માજ્યું? તે માતાજી પાસે શું માજ્યું? કશું નહીં.
એ આપણે બીજું સાધન બદલાઈ નાખ્યું. હવે બેસી જા ગાડીમાં. ગાડીમાં બેસી દિયોદરના પુલમાં ચડી ગયા. હવે દાખો કેવી મજા આવે રહી. તમે આ ગાડીમાં ગીત વાગે આપણો પેલા દિલ ખુશ થઈ જાય એવા. ચેવો યશ, પગ નહીં દુખતા ને? દુખે રાશે. આપણે હવે દિયોદર બસ સ્ટેન્ડમાં આવીને બેસી જતા ડીસા માટે જવા માટે. બસની રાહ જોઈને બેઠા. 12:15ની બસ છે, એટલે 12:15ની બસ આવે એટલે આપણે એમાં બેસી જાવ. બસો ઘણી આટાફેટા કરેલી છે, પણ ડીસાની 12:15 આવશે એટલે 12:15 એમાં બેસી અને હવે આપણે જશું ડીસા માટે. આ આપણે બસમાં બેસી જતા આખો ડીસા જવા માટે. આ જો આ પડીકા ખાવાનું ચાલુ થઈ ગયું છે આ બાજુ. આ ઊભી વાટે ખાવાનું બંધ નહીં થાય. તો બધી બસ જગ્યા નહીં સીટ, આપણી સીટમાં જેટલી જગ્યા હતા. લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ.
લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ યાર. સાંભળો, મજા તો બસમાં આવે, એવું થોડું છે ફોર્ચ્યુનર કે એન્ડોવર કે સ્કોર્પિયો.
સબ સુવિધા ચાલતી. તો આપણે ડીસા હોસ્પિટલમાં આવીને બેસી જશે અને યશને હવે સોનોગ્રાફી કરાવવાની છે એટલે હોસ્પિટલમાં આવી ગયા. જો આ હોસ્પિટલ છે સરસ મજાની, મોહેરાની અંદર રહેતા. આપણે હવે ભણસાલી હોસ્પિટલમાં આવી ગયા. હા, આ યશને કરાવી હતી સોનોગ્રાફી કરાવી હતી ને હવે ચેક કરાવવા ડૉક્ટર પાસે આવ્યા છે ભણસાલીની અંદર. યશ, તાપતું નહીં ને? તમે દવાખાનું તો જુઓ ચેવડું મોટું છે, ચેવડી મોટી હોસ્પિટલ છે, બહુ મોટી જ હોસ્પિટલ છે અંદર, સરસ મજા. તો યશ મસ્તી કરેલો હોય અને આ ભણસાલી દવાખાનામાં આપણે ડીસા આવ્યા હા. ખૂબ સરસ મજાનું બહુ મોટું જ દવાખાનું છે. બેહવાની સુવિધા તો એટલી બોળી છે ને અંદર, તમે વાત ના પૂછો. જ્યાં જોઈએ આમાં બાંકડા સરસ મજાના મૂકેલા છે. જો કેવું હશે રે કહો, મજા આવી જાય છે. આ જો આ અમારા મામાનો છોકરો છે. ચમચમ હે કહો, મજા છે સફરજન.
બસ એકદમ મજા.
સારું, એને જામફળ પછી દાડમ છે એવું એને ખાવાનું રાખવાનું.
તો આપણે યશને દવા કરાવી નાખી, કોઈ નહીં, ખાલી શરીરમાં થોડોક ઇન્ફેક્શન થયું છે, મટી જાય. જેવી તેવી વસ્તુ ના ખવડાવશો, બિસ્કિટ ને એવું નોર્મલ વસ્તુ કે ફળ ખાવાના ને એવું બધું ખાવાનું.
અને તમે
તમે પણ તમારા છોકરાને બિસ્કિટ ને એવું કે પડીકા ખવડાવતા હોય તો ના ખવડાવતા. તો દવાખાનેથી આપણે નીકળી જાય ને હવે આવીને રિક્ષામાં બેસી જાય. પણ હવે એક વસ્તુ, ખાસ વસ્તુ લેવા જવાની છે હવે આપણે, તો હવે ત્યાં જઈને આપણે તમને મળીએ. તો મિત્રો આપણે ધવલ ગેલેરીમાં આવ્યા હતા મોબાઈલ લેવા માટે અને આપણે 16 plus ઉઠાવી લીધો છે. તો આપણે ધવલ ગેલેરીમાંથી મોબાઈલ બીજો લઈને નીકળી જાય અને આ થેલો આલ્યો ગિફ્ટમાં. આ તો યશ તેડાવે છે, હેડ તો નહીં ભાઈ, જેવું ખોટું મોઢું કઈને ઊભો છે તો.